વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને દુધરેજ સરસ્વતી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે યોગ શિબિર યોજાઈ. GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા નાગરિકો સ્વસ્થ જીવનશૈલી અપનાવે અને નિરોગી જીવન જીવવા માટે યોગને પોતાની જીવનશૈલીનો નિયમિત ભાગ બનાવે તે માટે સમયાંતરે યોગ શિબિરનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના અધ્યક્ષ સ્થાને સુરેન્દ્રનગરના દુધરેજ સરસ્વતી સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિધાનસભાના નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે ઉપકારક યોગની આપણી ભવ્ય અને પ્રાચીન પરંપરાને વિશ્વ સમક્ષ ઉજાગર કરતા સમગ્ર વિશ્વમાં યોગની મહત્તાનો બહોળો સ્વીકાર થયો છે. યોગના મહત્વનો વિશ્વ સ્તરે સ્વીકાર થતા સમગ્ર વિશ્વમાં 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યોગથી શરીર, મન અને આત્મા સ્વસ્થ અને પ્રફુલ્લિત બને છે. આત્મવિશ્વાસનો પણ સંચાર થાય છે. GUJARAT સરકાર દ્વારા યોગનો વ્યાપ વધારવા અને લોકો યોગને પોતાની જીવનશૈલીનો નિયમિત ભાગ બનાવે તે માટે GUJARAT રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી સમગ્ર રાજ્યમાં યોગ શિબિરો અને યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. વધુમાં તેમણે ઉપસ્થિત તમામને નિરોગી સ્વસ્થ જીવન માટે યોગનું મહત્વ સમજાવી રોજિંદા જીવનમાં યોગને અપનાવવા અને સ્વસ્થ સમાજના નિર્માણમાં યોગદાન આપવા અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે GUJARAT રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહાશિવરાત્રી પર્વ નિમિત્તે 41 સ્થળોએ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દુધરેજ સરસ્વતી સ્કૂલ ગ્રાઉન્ડ ખાતે પણ યોગ શિબિર યોજાઈ હતી. યોજાયેલ યોગ શિબિરમાં યોગ કોર્ડિનેટર નીતાબેન દેસાઈ દ્વારા 400 મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.